નમસ્કાર મિત્રો, આજે જ્યારે પેલા આદિવાસી કબીલાના મુખિયાજીને અને એમના બધા આદિવાસી ભાઈઓને આ કપટી રાજાએ કેદ કર્યા છે અને કેદ કરી અને એમને ઢોરમાર મારવામાં આવ્યો છે અને આમ માર મારી અને પછી સિપાહીઓ પાછી જેલ બંધ કરી અને ત્યાંથી ચાલ્યા જાય છે. પણ ત્યારે ત્યાં ભૂતિયો આવે છે અને ભૂતિયાને આવતો જોઈ અને આદિવાસી ભાઈઓ અને આ મુખિયાજી બધા ખુશ થઈ જાય છે. અને પછી તો એ આદિવાસી કબીલાના મુખિયાજી એમના માણસોને કહે છે કે હવે ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણો ભૂતિયો હવે આવી ગયો છે અને તે આપણને હવે ખૂબ જ જલ્દી આઝાદ કરાવી નાખશે. અને ત્યારે ભૂતિયો પણ કહે છે કે હા મુખિયાજી, આજે રાત્રે બધી તૈયારીઓ કરીને રાખજો અને અડધી રાત થશે ને ત્યારે હું ભૂતિયો તમને છોડાવવા માટે આવીશ અને તમને અહીંયાથી છોડાવી અને પાછા જંગલમાં લઈ જઈશ અને હવે તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે, કેમ કે હવે ભૂતિયો તમારા વારે આવી ગયો છે. અને આમ ભૂતિયો આટલું આશ્વાસન આપી અને પાછો બાજ બની અને એક નાનકડી બારીમાંથી બહાર નીકળે છે અને પહોંચે છે રાજ દરબારમાં. ત્યારે પેલો રાજા દરબારમાં તેના માણસોને લઈને બેઠો છે અને બેઠો બેઠો ચર્ચા કરે છે કે આ આદિવાસી કબીલો તો એમના જંગલને કાપી નાખવા માટે રાજી થતો નથી, તો આપણે એક કામ કરીએ, આવતીકાલે વહેલી સવારે આપણા માણસોને ભેગા કરી અને આપણી લાખોની ફૌજને કહો કે એ જંગલને એક વિશાળ મેદાન બનાવી નાખે અને આપણા રાજ્યનો વિસ્તાર વધારે, અને હવે આપણે પેલા આદિવાસી કબીલાની કોઈ જરૂર નથી, તો કાલે વહેલી સવારે એ બધા જ આદિવાસી ભાઈઓને મોતને ઘાટ ઉતારી દો અને ફાંસીના માછડે લટકાવી દો. અને ત્યારે આ બધી ચર્ચા ભૂતિયો સાંભળતો હોય છે અને પછી તો ભૂતિયો કહે છે કે હે પાપી રાજા, તારામાં એટલી હિંમત હોય ને તો મારા એક પણ માણસને આંગળી તો અડાડી જો, અને કાલે વહેલી સવારે જો અહીંયા એક પણ માણસ તને જોવા મળશે તો તું એમને ફાંસીના માછડે લટકાવશે ને. અને આમ બાજ બનેલો ભૂતિયો પછી ત્યાંથી ઉડતો ઉડતો ચાલ્યો જાય છે. અને આમ કરતા કરતા રાત પડે છે. ત્યારે રાતના પેલા જેલખાનામાં બે સિપાહીઓ પહેરો ભરી રહ્યા હોય છે. અને આમ કરતા કરતા જ્યારે અડધી રાત થઈને ત્યારે ફરી આકાશ માર્ગે ભૂતિયો બાજ બની અને એ જેલખાનાની પાસે આવે છે અને જેલખાનાના દરવાજાની પાસે બંને બાજુ બે સિપાહીઓ ઊભા છે. તેથી ભૂતિયો એ બંનેના વચ્ચોવચ્ચ આવી અને બાજ બનીને બેસી જાય છે. ત્યારે આ બંને સિપાહીઓ આ પક્ષીની સામું જુએ છે અને એકે તો હાથમાંથી તલવાર કાઢી અને બીજાને કહે છે કે બોલ ભાઈ, તું કહેતો હોય તો આને હાલ જ મોતને ઘાટ ઉતારી દઉં. ત્યારે બીજો કહે છે કે ના ના, આ તો પક્ષી છે અને પક્ષીએ આપણું શું બગાડ્યું છે, એના કરતાં રવા દો, આપણે એને નથી મારવો.
અને આમ આવી વાતો થઈ રહી હોય છે ત્યાં તો પેલો બાજ બનીને આવેલો ભૂતિયો તેના ડરાવના સ્વરૂપમાં આવી જાય છે અને પોતે એક વિકરાળ ભયાનક અને ડરાવનું સ્વરૂપ ધારણ કરી અને બંને સિપાહીઓની સામું જ્યારે ડોળા કાઢીને જુએ છે ને, ત્યાં તો બંને સિપાહીઓ ખૂબ જ ગભરાઈ ગયા અને પરસેવાથી રેબઝેબ થઈ ગયા અને ત્યાંના ત્યાં જ ઢળી પડે છે અને બેભાન થઈ જાય છે. ત્યારે ભૂતિયો પાછો પોતાના બાળ સ્વરૂપમાં આવી જાય છે અને ખળખળ હસીને એટલું કહે છે કે અરે, તમે તો મારા રૂપને પણ જોઈ ના શક્યા અને બેભાન થઈ ગયા. અને પછી તો ભૂતિયાએ એ જે ભાઈઓના કેડે જે ચાવી લટકાવેલી હતી તે જેલખાનાની ચાવી લીધી અને જેલનો દરવાજો ખોલી અને ભૂતિયો અંદર જાય છે. અને પછી તો મુખિયાજી ભૂતિયાના ગળે મળી ગયા અને બધા જ આદિવાસી ભાઈઓ પણ ભૂતિયાને આમ અડધી રાત્રે આવતો જોઈ અને કહે છે કે હવે અમને પૂરો વિશ્વાસ આવી ગયો છે કે હવે અમે અહીંયાથી આઝાદ થઈ જઈશું. પણ ત્યારે ભૂતિયો કહે છે કે કોઈએ કોઈ પણ પ્રકારનો અવાજ કરવાનો નથી અને ધીમા ધીમા પગે મારી પાછળ પાછળ તમે ચાલ્યા આવો, નહીતર જો રાજ્યમાં ખબર પડી જશે ને તો તમને ફરી બંદી બનાવી લેશે. અને હે મુખિયાજી, આજની રાત તમારા માટે ખૂબ જ ભયાનક છે, કેમ કે આજે સવારે હું જ્યારે રાજાના દરબારમાં ગયો હતો ને ત્યારે દરબારમાં એવી વાતો થતી હતી કે હવે પેલા આદિવાસી કબીલાના માણસોની આપણે કાંઈ જરૂર નથી અને તેઓ એમનું જંગલ કાપવા માટે તૈયાર નથી, તો આપણા સૈન્ય બળને કહો કે પોતે જ એ જંગલને એક ખુલ્લું મેદાન બનાવી દે અને આવતીકાલે ઉગતા સૂરજની સાથે એ બધા આદિવાસી કબીલાને મોતને ઘાટ ઉતારી દો અને ફાંસીના માચડે લટકાવી દો. અને હે મુખિયાજી, આજે જો હું તમને આઝાદ નહીં કરાવું ને તો આવતીકાલે પેલો કપટી રાજા તમને બધાને ફાંસીના માચડે લટકાવવાનો છે, એટલા માટે તમારે કોઈએ અવાજ કર્યા વગર મારી પાછળ પાછળ આવવાનું છે. અને આમ આટલું કહી અને ભૂતિયો એ જેલના દરવાજામાંથી મુખિયાજીને લઈ અને બહાર નીકળે છે. અને પછી તો મુખિયાજીની પાછળ પાછળ એમના કબીલાના બધા જ માણસો ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં તેઓ જેલખાનામાંથી બહાર નીકળે છે અને આગળ ચાલવા ગયા ને ત્યાં તો પાંચેક સિપાહીઓની ટુકડી આવી અને આમ અંધારામાં જઈ રહેલા આ બધા જ આદિવાસી કબીલાઓને રોકે છે અને કહે છે કે હે પાપીઓ, તમને બધાને અમે કેદ કર્યા હતા, તો પછી તમારી એટલી હિંમત કે તમે જેલ તોડી અને ભાગ્યા છો? ત્યારે ભૂતિયો કહે છે કે નાના ભાઈ, અમે જેલ નથી તોડી, પરંતુ આ બધાને હું છોડાવવા આવ્યો છું, કારણ કે આવતીકાલે આ બધાને મારી નાખવાના છે, તો હું નથી ઈચ્છતો કે તમારા રાજાને પાપ લાગે અને જો મારા ભાઈઓને કાંઈ થઈ જાય ને તો પછી રાજાનું જીવતું રહેવું એ અશક્ય વાત છે. એટલા માટે રાજાનો જીવ બચી જાય ને એટલા માટે મારા ભાઈઓને અહીંયાથી છોડાવવા આવ્યો છું. પણ ત્યાં તો પેલા પાંચે સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે તમારામાં એટલી ત્રેવડ નથી કે આ રાજ્યમાંથી બહાર નીકળી અને જંગલ સુધી પહોંચી શકો. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે તમારામાં પણ એટલી હિંમત નથી કે અમને કોઈને રોકી શકો. અને પછી તો આદિવાસી કબીલાના ભાઈઓ ભૂતિયાના એક હુકમથી તૂટી પડે છે આ પાંચે માણસો ઉપર અને પાંચે પાંચ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દે છે. અને પછી રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને તેઓ બીજા માર્ગેથી ચાલતા ચાલતા જંગલ તરફ નીકળી જાય છે. અને થોડા જ સમયમાં તેઓ પાછા એમના જંગલમાં પહોંચી જાય છે. અને જંગલમાં પહોંચી અને તેઓ પોતાના રહેઠાણે પહોંચે છે. અને ત્યારે ત્યાં એમની બહેન દીકરીઓ, પત્નીઓ અને માતાઓ એમને પાછા જીવતા આવેલા જોઈ અને ખૂબ રડી પડે છે. અને વડીલો પણ ભૂતિયાના પગમાં પડી જાય છે કે ભૂતિયા, અમને વિશ્વાસ હતો કે તું હવે અહીંયા આવી ગયો છે તો અમારા માણસોનો વાળ પણ વાંકો નહીં થવા દે. પણ ત્યાં તો મુખિયાજી કહે છે કે હે ભાઈઓ, આજે અમે બચી ગયા ને એનું કારણ તો ભૂતિયો જ છે, કારણ કે જો આજે રાત્રે ભૂતિયાએ અમને બચાવી અને આ જંગલમાં ના લાવ્યો હોત ને તો આવતીકાલે અમને બધાય આદિવાસી ભાઈઓને મોતને ઘાટ ઉતારી દેવાના હતા અને આવો રાજાનો હુકમ હતો. પરંતુ સારું થયું કે રાતોરાત ભૂતિયાએ અમને આઝાદ કરાવી અને અહીંયા પાછા આ જંગલમાં લાવી દીધા છે. અને ત્યારે બધા માણસો ભૂતિયાને સારા સારા આશીર્વાદ આપે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, હવે તમે અહીંયા તૈયારીમાં રહેજો અને ત્યાં સુધીમાં હું એ રાજાને પાઠ ભણાવીને આવું છું. પણ ત્યારે મુખિયાજી કહે છે કે ભૂતિયા, અત્યારે રાતના અંધારામાં તારે ક્યાંય જવું નથી અને અહીંયા તું રાત વિતાવી દે અને વહેલી સવારે તું અહીંયાથી ચાલ્યો જજે. અને અત્યારે તો રાતના અંધારામાં પેલો કપટી રાજા પણ સૂતેલો હશે. અને આમ ભૂતિયાને આ આદિવાસી કબીલાના માણસો જવા નથી દેતા. ત્યારે ભૂતિયાને એક વિચાર આવે છે કે તમે બધા આમ આવડા મોટા સંકટમાં ઘેરાઈ ગયા અને તમે તો માતા મહાકાળીને ખૂબ માનો છો અને એમના નર નિવેદ કરો છો, તો પછી માતાજી મહાકાળી તમને બચાવવા કેમ ના આવ્યા? અને ત્યારે ભૂતિયાના મનમાં આવા વિચાર દોડવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે હે ભાઈઓ, તમે હવે તૈયારીમાં રહો અને તમારા બાણ અને ભાલા તૈયાર કરીને રાખજો, કારણ કે સવારે શું થશે ને એનું કંઈ નક્કી નથી. અને ત્યાં સુધી હું માતા મહાકાળીના મંદિરે જઈ અને પાછો આવું છું. અને આમ આટલું કહી અને ભૂતિયો પહોંચે છે માતાજી મહાકાળીની મૂર્તિ પાસે અને તેમની પાસે જઈ અને બે હાથ જોડી અને ભૂતિયો કહે છે કે હે મારી ગઢપાવાની કાળકા, માડી તમારા ભરોસે હું મારા આ મિત્રના કબીલાને મૂકીને ગયો હતો અને આ કબીલાના માણસો તો તમારા હર વર્ષે રૂડા એવા ગરબા કરે છે અને નર નિવેદ જમાડે છે, તો માડી શું તારે એમની રક્ષા નહોતી કરવી જોઈતી? તો માડી તે એમની રક્ષા કેમ નથી કરી? અને તને માડી કેટલે દુઃખ પડ્યું છે? અને શું આ આદિવાસી કબીલાના માણસોએ કાંઈ તારો ગુનો કર્યો છે? તો માડી મને જણાવ. અને આમ ભૂતિયો પોતાની આંખો બંધ કરી અને હાથ જોડી અને માતા મહાકાળીને આમ વાતો કહી રહ્યો છે. ત્યારે મહાકાળી માએ મૂર્તિમાંથી બેબી અવાજ કર્યો અને ભૂતિયાના કાનમાં વાત કહી કે ભૂતિયા, તારી વાત સાંભળી અને મને મહાકાળીને પણ ખૂબ જ દુઃખ લાગ્યું છે, પણ હું શું કરું? જ્યારે વીર મહારાજ અહીંયા મારી પાસે આવ્યા હતા ને ત્યારે તેઓ મને કહેતા હતા કે હે માતાજી, તમારે ચિંતા કરવાની જરૂર નથી અને તમારે આ લડાઈમાં આવવાની પણ જરૂર નથી, કારણ કે મને ખબર છે કે તમે જો આવા નાનકડા યુદ્ધમાં આવશો ને તો તમારા ગુસ્સાને પછી કોઈ શાંત નહીં પાડી શકે, અને એકવાર જો તમને ગુસ્સો આવી જશે ને તો પછી તો આ પૃથ્વી ઉપર બધું તહેસ નહેસ થશે. એના કરતાં હે માડી, તમે અહીંયા શાંતિથી બેસી રહેજો અને હું એ આદિવાસી કબીલાના માણસોને કહું છું કે તમે જંગલમાં રહી અને યુદ્ધ કરજો અને આ જંગલની બહાર જઈ અને તમારે યુદ્ધ કરવાનું નથી. અને હે માં મહાકાળી, આ જંગલમાં રહી અને જો આ આદિવાસી કબીલાના માણસો યુદ્ધ કરશે ને તો હું આ જંગલમાં તો ફરી શકું છું, તેથી હું એક પણ આદિવાસી કબીલાના માણસોનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને આમ વીર મહારાજે મને આવી રીતે રોકી રાખી હતી અને એટલા માટે હું મહાકાળી અહીંયા બેસી રહી. અને આ આદિવાસી કબીલા ઉપર વીર મહારાજના બે બે હાથ હતા, પરંતુ આ આદિવાસી કબીલાના માણસો એક દિવસ વીર મહારાજનું કહેવું માન્યા નહીં અને આ જંગલ છોડી અને ખુલ્લા મેદાનમાં યુદ્ધ કરવા ચાલી નીકળ્યા અને આમ તેમની પરાજય થઈ હતી. પરંતુ એમાં મારો કાંઈ વાંક નથી, કારણ કે મને વીર મહારાજે ના પાડી હતી અને એમાં વીર મહારાજનો પણ કાંઈ વાંક નથી, કારણ કે એમના ના કહેવા છતાં પણ આદિવાસી કબીલાના એ માણસોના અંદર ઘમંડ આવી ગયો હતો અને તેઓ એમ વિચારતા હતા કે આપણે વીર મહારાજના કારણે યુદ્ધ નથી જીત્યા, પરંતુ આપણી શક્તિથી અને આપણા તીરના એક એક જવાબથી આપણે એ રાજાના સૈન્યને પાછું પાડ્યું છે. અને આમ પછી તો તેમણે વીર મહારાજના આદેશને ઠુકરાવી દીધો અને પોતાની શક્તિ ઉપર ઘમંડ કરી અને પોતે આ જંગલ છોડી અને ખુલ્લા મેદાનમાં પોતાની શક્તિ બતાડવા માટે ચાલ્યા ગયા અને એમના ઘમંડને ચૂર ચૂર કરી નાખી અને એ રાજાના સિપાહીઓએ એમને કેદ કરી લીધા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભૂતિયાને સમજાઈ ગયું કે આદિવાસી કબીલાના માણસોમાં ઘમંડ આવી ગયો હતો કે તેઓ પોતે શક્તિશાળી છે અને વીર મહારાજ ના હોય એમ છતાં પણ તેઓ યુદ્ધને જીતી શકે એમ છે, અને એટલા માટે તેમની હાર થઈ હતી. અને પછી ભૂતિયાએ બે હાથ જોડી અને મહાકાળી માની માફી માગી અને કહે છે કે માડી, મને માફ કરી દો, આ ઘટનાને હું જાણતો ન હતો, પરંતુ હવે મને સમજાય છે કે કેમ તમે એ આદિવાસી કબીલાના માણસોના વારે ના ચડ્યા, કારણ કે તેમના ઘમંડને તોડવો ખૂબ જ જરૂરી હતો. અને આજે જો એમનો ઘમંડ ના તૂટ્યો હોત ને તો તેઓ એક વિશાળ સંહાર કરી બેસોત. અને આમ પછી તો ભૂતિયો મહાકાળી માના આશીર્વાદ લઈ અને પહોંચે છે આદિવાસી કબીલામાં. અને આમ કરતાં કરતાં સવાર પડે છે અને સવારે પછી ભૂતિયો આ રાજાને મારી નાખવા માટે જે રણનીતિ બનાવે છે તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ vahanvatidigitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.